હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો અત્યારે હું આ કેમિસ્ટ વેર હાઉસમાં આવી ગઈ છું. એટલે આપણે મેડિકલ હોય ને એ ટાઈપનું મેડિકલ હોય અને આ બહુ જ મોટું હોય, એટલે તમારે જે પણ કોઈ મેડિસિન લેવી હોય તો તમે લઈ શકો છો. પણ તમે ડૉક્ટરે પ્રિસ્ક્રિપ્શન આપી હોય એ મેડિસિન તમે જાતે ના લઈ શકો, કારણ કે એમાં તમારે જે અંદર પાછળ કામ કરતા હોય એ પણ હું તમને બતાવીશ. એમને તમારે પ્રિસ્ક્રિપ્શન આપીને એ લોકો જ આપે, એટલે એમની પાસે લેવી પડે. બાકી બીજી આ બધી વિટામિનની દવાઓ છે, જે વિટામિનની ગોળીઓ છે, પછી અમુક દવાઓ પણ આવે છે. પછી આ બધું છે એ સ્કિન કેર છે. બધા અલગ અલગ સેક્શન પાડેલા હોય છે. અમુક તમને કંઈ સિકનેસ હોય કે એ ટાઈપનું ગમે તે હોય. જો આ બાજુ ટ્રાવેલ છે, બોડી વોશ છે, પછી સનસ્ક્રીન છે, સમર છે, એને લગતી વસ્તુઓ હોય છે. એટલે તમને આમાં મેડિકલમાં જે જે મળતી હોય એ વસ્તુ બધી જ મળી જાય છે. આ ઉપરાંત તમે જ્યારે પ્રિસ્ક્રિપ્શન લઈને આવો છો અને અંદર ફાર્માસિસ્ટ હોય એમને પૂછો કે મારે આ દવા જોઈએ છે, તો એ પણ પૂછે કે તમારે બ્રાન્ડવાળી જોઈએ છે કે તમારે ચીપ જોઈએ છે, કે એમ કેમ તમને કંઈ એલર્જી છે કે નહીં. એમ તો મોસ્ટલી આપણે બધા પણ પૂછતા હશે, પણ ચીપ જોઈએ છે એટલે સસ્તી જોઈએ છે કે મોંઘી એ ના પૂછે, પણ અહીંયા એ પણ પૂછે છે, કારણ કે અમુક લોકો એફોર્ડ કરી શકતા હોય, અમુક ના કરી શકતા હોય. અને જે આ પાછળ જે છે એ ફાર્માસિસ્ટ અહીંયા હોય છે, એ લોકો કામ કરતા હોય છે અને તમારે એમને મેડિસિન આપવાની, જે પણ તમારે કંઈ પ્રિસ્ક્રિપ્શન હોય એ આપવાની હોય છે અને એ તમને દવા આપે છે. અને તમને કંઈ તાવ આવતો હોય કે શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, તો આ બધી દવાઓ છે. તમારી જાતે જ તમારે કઈ બ્રાન્ડની લેવી છે, કઈ દવા લેવી છે, સસ્તી લેવી છે કે મોંઘી, બધી અલગ અલગ કંપનીની હોય છે, તમે જાતે લઈ શકો છો. પણ જે ડૉક્ટરવાળી પ્રિસ્ક્રિપ્શન છે પાછળ તમારે આપવી પડતી હોય છે. એટલે મારો આ વિડીયો બનાવવાનો મિનિંગ એટલો જ હતો કે પાછળ જે જે ફાર્માસિસ્ટ છે એ લોકો તમને પૂછે છે કે તમારે કેવી દવા લેવી છે, એટલે બ્રાન્ડેડ લેવી છે કે ચીપ, થોડી સસ્તી હશે તો પણ ચાલશે. કારણ કે એમાં જે જે કન્ટેન્ટ હોય એ બધા સેમ જ હોય, પણ ખાલી બ્રાન્ડ અલગ હોય. એટલે અમુક લોકો સસ્તી વેચતા હોય છે, અમુક લોકો મોંઘી વેચતા હોય છે, એટલે અમુક લોકો મતલબ અમુક કંપનીઓવાળા. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.
એટલે અહીંયા જ્યાં સુધી ફાર્માસિસ્ટ તમને દવા આપે ત્યાં સુધી તમારે બહારની સાઈડ વેઇટ કરવાની હોય છે અને તમારે બહારથી કંઈ પણ વસ્તુ જોતી હોય તો તમે એ લઈ શકો છો. અને આજુબાજુમાં સીટો પણ આપેલી હોય છે, એટલે તમારે બેસવું હોય વેઇટિંગમાં તો તમે બેસી પણ શકો છો. પણ આ તમે જુઓ કે કેટલું મોટું છે અને આ જે વેરહાઉસ છે, કેમિસ્ટ વેરહાઉસ છે નામ એમનું, બધા જ એરિયામાં તમને જોવા મળી જશે, જેવી રીતે આપણે મેડિકલની દુકાન બધા એરિયામાં હોય એ રીતે. અને જો આ મારી મેડિસિન આવી ગઈ.
પછી આપણે કોઈ પણ મેડિસિન લીધી હોય તો આ ટાઈપના બાસ્કેટમાં આપે છે અને તમારે આગળ જઈને બિલ કરાવવાનું હોય છે.
You know what? Fair enough too. Yeah, fair enough. Huh? Yeah. Hey, how are you today?
How are you?
Thank you.